કેમ છે મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા હતા ડીએફ બ્લોકના JEE અને NEET માટેનું સ્પેશિયલ એડિશન અને એની અંદર આપણે પાંચ ભાગ પૂરા કર્યા. હવે આપણે લાસ્ટ ભાગ તરફ જઈ રહ્યા છીએ, ભાગ છ, મતલબ પાર્ટ સિક્સ. તો એની અંદર આપણે જોઈએ લેન્થેનોઇડ સંકોચન એ ખાલી જગ્યાને કારણે થાય છે. તો લેન્થેનોઇડ સંકોચનની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી. તો લેન્થેનોઇડ એટલે ફોર એફ, ઓકે, અને એમાં ફોર એફ અને અહીંયા સિક્સ એસ ના જે ઇલેક્ટ્રોન છે સિક્સ એસ ટુ, આ કેન્દ્રીય ભાર છે. ફોર એફની સ્ક્રીનિંગ ઇફેક્ટ. તો ફોર એફની જે સ્ક્રીનિંગ ઇફેક્ટ જે છે એ શું થાય? તો કે નબળી પડે, એટલે આ જે સિક્સ એસ ટુ જે છે એના જે ઇલેક્ટ્રોન એ કેન્દ્ર તરફ વધારે આકર્ષાય, એને કારણે એનું કદ ઘટે છે, એને આપણે કહીએ છીએ લેન્થેનોઇડ સંકોચન. તો બસ એનું તમને કારણ આપવાનું છે કે ભાઈ સીલું તરફ જઈએ છીએ એટલે અઠ્ઠાવનથી એકોતેર તરફ જઈએ છીએ, સમાન કેન્દ્રીય અસરકારક ભાર નહીં, સમાન ના રહે, કેન્દ્રીય અસરકારક કેન્દ્રીય ભાર જે છે એમાં વધે. કેન્દ્રીય ભારમાંથી ફોર એફ ઇલેક્ટ્રોન દ્વારા ફોર એફ ઇલેક્ટ્રોન દ્વારા બહારના પરની અયોગ્ય શિલ્ડિંગ ઇફેક્ટ, કારણ કે જો આની શિલ્ડિંગ ઇફેક્ટ વધારે હોતે તો પછી કેન્દ્રીય અસરકારક કેન્દ્રીય ભાર વધતે તો પણ એસના ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષતે નહીં. પણ પ્રોબ્લેમ શું થાય છે? અયોગ્ય મીન્સ નબળી શિલ્ડિંગ ઇફેક્ટને કારણે જે એસના ઇલેક્ટ્રોનને કેન્દ્ર પ્રત્યે શું થાય છે? આકર્ષણ અનુભવે છે. તો એનો મિનિંગ કે આને લીધે જ તો લેન્થેનોઇડ સંકોચન થાય છે. તો આન્સર શું આવશે તમારો? ફોર એફ ઇલેક્ટ્રોન દ્વારા બહારના ઇલેક્ટ્રોન પર અયોગ્ય શિલ્ડિંગને લીધે, મતલબ નબળી શિલ્ડિંગને લીધે. અસરકારક શિલ્ડિંગ હોય તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, મતલબ નબળી. કોનું? તો કે ફોર એફને લીધે. કેએમએનઓ ફોર એ એસિડિક માધ્યમમાં પ્રબળ ઓક્સિડાઇઝિંગ પ્રક્રિયા કરે છે. એસિડિક માધ્યમ પૂરું પાડવા એચ ટુ એસઓ ફોર એ એચસીએલને બદલે વપરાય છે, કારણ કે જો એચસીએલ વાપરીએ આપણે તો શું થાય છે? તો કે કેએમએનઓ ફોર જે છે એ એચસીએલ છે, એનો મિનિંગ કે સીએલ માઇનસ છે, એનું સીએલ ટુમાં શું કરી નાખશે? ઓક્સિડેશન. સીએલ ટુમાં ઓક્સિડેશન કરી નાખે છે. Meaning answer B. એનસીઈઆરટીની ટેક્સ્ટમાં કે એમએનઓ ફોરની જ્યારે ટૂંક નોંધ પતે છે ત્યારે ટેક્સ્ટબુકમાં છેલ્લે નોંધ છે મિત્રો, નોંધ ખાસ ધ્યાન રાખજો કે કેએમએનઓ ફોર એસિડિક માધ્યમમાં પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ તરીકે વપરાય છે, ત્યારે એસિડિક માધ્યમ માટે આપણે હંમેશા એચ ટુ એસઓ ફોર વાપરીએ છીએ, એચસીએલ નથી વાપરતા. કારણ શું? કે એમએનઓ ફોર એ પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ હોવાથી સીએલ માઇનસનું સીએલ ટુમાં ઓક્સિડેશન કરી નાખે છે. આ નોંધ છે, તો નોંધ ઉપરથી આ એમસીક્યુ છે. જ્યારે હાઇડ્રોજન પેરોક્સાઇડ, હાઇડ્રોજન પેરોક્સાઇડ એટલે એચ ટુ ઓ ટુ એ એસિડયુક્ત એટલે એચ પ્લસ, પોટેશિયમ ડાયક્રોમેટ એટલે C R two seven minus two, ત્યારે ભૂરો રંગ આવે છે. તો ભૂરો રંગ કોને કારણે છે? ચલો H plus H two છે એટલે આમાં એચ ટુ આવશે, પ્લસ આમાંથી બનશે સીઆરઓ ફાઇવ. તો એ બ્લુ કલર જે છે એ કોને લીધે છે? સીઆરઓ ફાઇવને લીધે છે. આમાં પેરોક્સો બોન્ડ છે તો આમાં બી પેરોક્સો બોન્ડવાળું આવવું જોઈએ. તો પેરોક્સો બોન્ડવાળું કોણ છે આપણી પાસે? સીઆરઓ ફાઇવ. બાકી બધામાં ઓક્સાઇડ છે, આ એકમાં જ પેરોક્સાઇડ છે. That's it, ખતમ. નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરો. ખોટું વિધાન, ફોર એફ અને ફાઇવ એફ કક્ષકો સમાન રીતે શિલ્ડેડ હોય. નહીં, સમાન રીતે શિલ્ડેડ હોતા નથી, કારણ કે ક્વોન્ટમ આંક બદલાઈ ગયા છે. મતલબ પહેલું વિધાન જ ખોટું છે, આન્સર મળી ગયો. ડી બ્લોક પોતાની વચ્ચે અનિયમિત અને અસ્થિર રાસાયણિક ગુણધર્મ દર્શાવે છે, રાઈટ છે. એલએથી એલયુ કે જે આંશિક ભરેલી ડી કક્ષકો ધરાવે છે, બીજી નહીં. એલએ અને એલયુ, લા અને લુ એ આંશિક ભરેલી ડી કક્ષકો ધરાવે છે, બરાબર, એ સાચું. જુદા જુદા લેન્થેનોઇડની રાસાયણિકતા જે ઘણી સમાન હોય છે. તો લેન્થેનાઇડ જે છે, જુદા જુદા લેન્થેનોઇડની રાસાયણિકતા જે ઘણી સમાન હોય છે, તો આ લેન્થેનોઇડ જે છે એ બાકીના જે તત્વો સાથે ગાઢ સંબંધ ધરાવે છે, આપણું ટેક્સ્ટ બુકમાં છે. જોકે આપણને પહેલાં જ આન્સર મળી ગયો છે, ફોર એફ ને ફાઇવ એફ ક્યારેય સમાન હોતું નથી. સામાન્ય રીતે એક્ટિનોઇડમાં લેન્થેનોઇડ કરતાં ઓક્સિડેશન અવસ્થાની સંખ્યા વધારે હોય છે, કારણ કે આપણે લેન્થેનોઇડ જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા આપણને ચાર સુધીની જોવા મળે છે. એક્ટિનોઇડની અંદર આપણે સાત સુધી આપણે જઈ શકીએ છીએ. તો એનું મેઇન જે રીઝન જે છે એ શું છે? તો કે ભાઈ એક વસ્તુ વિચારીએ તો એક્ટિનોઇડની અંદર શું હોય અને લેન્થેનોઇડમાં શું હોય? તો આની અંદર જે છે ફોર એફ, અહીંયા હશે ફાઇવ એફ, ચાર ફાઇવ ડી, સિક્સ એસ, અહીંયા ફાઇવ સિક્સ ડી ને સેવન એસ. સિક્સ ડી અને ફાઇવ એફ, સિક્સ ડી અને ફાઇવ આની વચ્ચે જે છે ઉર્જાનો ઓછો તફાવત હોય છે. બસ આ જ એનું રીઝન છે.
ફોર એફ ફાઈવ એફ સાથે તો કોઈ લેના દેના છે નહીં, જે છે તે એના સાથે જોવાના છે. મતલબ આન્સર તમારો શું આવી ગયો? A. C R two O seven minus two, C R O four minus two, બંનેમાં પ્લસ છ, જે હમણાં જ આપણે જોયું. તો ઓક્સિડેશન અવસ્થાનો ફેરફાર ઝીરો. લેન્થેનોઇડ સંકોચનને કારણે હમણાં આપણે જોયું ને શું, એ જરા આગળ તો આવડે જ છે, લા હાફ મંચુરિયમ, આ બંને સેમ હોય. આ સમાનતા કોને લીધે? તો કે લેન્થેનોઇડ સંકોચનને લીધે. આ ઘણી વાર આવી ગયો તો તમને એમ બી યાદ રહી ગયું હશે કે આ બે જ. તો લેન્થેનોઇડ સંકોચનને કારણે ઝેડઆર અને એચએફનું શું? તો કે એ લોકોની ત્રિજ્યા સમાન હોય છે. બસ આ એક જ વસ્તુ થોડુંક યાદ રાખશો, બાકીનો ઓપ્શન વાંચવાની જરૂર જ પડતી નથી, ડાયરેક્ટ આન્સર આપણને સમજ પડી જાય છે. દ્વિતીય તૃતીય સેમ સેમ સેમ, દ્વિતીય અને તૃતીય જે છે સમાન કદ કોને લીધે હોય? તો કે દ્વિતીય સંક્રાંતિ શ્રેણી અને તૃતીય સંક્રાંતિ શ્રેણીના સમાન કદ એ કોને લીધે હોય છે? લેન્થેનોઇડ સંકોચનને લીધે હોય છે. તો લેન્થેનોઇડ સંકોચન આન્સર. ચલો આ થોડુંક વિચારો, એફઈ પ્લસ ટુ અને Fe plus three plus two Fe plus three, Fajans use કરીએ. આમાંથી જેમ વીજભાર વધે તેમ સહસંયોજક લક્ષણ વધે, તો આ વધુ સંયો સહસંયોજક અને આ કેવું? આયનીય, આયનીય અને આ સહસંયોજક. પછી જેમ વીજભાર વધે તેમ એસિડિકતા વધે, એનો ઓક્સાઇડ કે હાઇડ્રોક્સાઇડ હોય તો આ એસિડિક. તો કોની વાત કરવાની? ઓક્સાઇડ કે હાઇડ્રોક્સાઇડ હોય તો. ક્લિયર? આના કરતાં એસિડિક હોય. આ સહસંયોજક છે એટલે એનું ગલન બિંદુ નીચું હોય, મેલ્ટિંગ પોઈન્ટ નીચો. હવે જે ટોપિકની જરૂર છે એ જ આપણે વાત કરીએ. તો ચલો વાંચો, ફેરસ સંયોજનો, આલા ફેરસ, આ ફેરિક. ફેરસ સંયોજનો એ સંલગ્ન ફેરિક સંયોજન કરતાં વધુ સરળતાથી જળ વિભાજન પામે. તો આ બેમાંથી વધુ સરળતાથી જળ વિભાજન એની અંદર જોઈએ તો આમાં ડી કક્ષ, આ ઇલેક્ટ્રોન રચના જોઈએ, આર્ગોન થ્રી ડી અને ફોર એસ, અઢાર ને બે વીસ ને છ છવ્વીસ પ્લસ ત્રણ, અર્ધપૂર્ણ ભરાયેલી. જ્યારે એફઈ પ્લસ ટુની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એ આર થ્રી ડી અને ફોર એસ, તો એ આ ગયા, આમાં છ છે, ક્લિયર? તો જો, તો હવે આની અંદર એવું કીધું છે કે ફેરસ સંયોજનો એ સંલગ્ન ફેરસ સંયોજન એ સંલગ્ન ફેરિક સંયોજન કરતાં વધુ સરળતાથી જળ વિભાજન પામે છે. તમે જળ વિભાજન વધુ સરળતાથી કોનું થશે? તો કે ભાઈ જો જળ વિભાજન આની પાસે જે છે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે છે, તો પછી જળ વિભાજન આ વધુ સહસંયોજક છે, તો સરળતાથી જળ વિભાજન આનું જ થાય. સરળતાથી જળ વિભાજન ફેરસ ફેરિક વધારે થાય, ફેરસનું વધારે થાય, એટલે પહેલું વિધાન જ ખોટું છે, એટલે આપણે આન્સર મળી ગયો. છતાં બીજા સમજવા જેવા છે મસ્ત. ફેરસ ઓક્સાઇડ એ ફેરિક ઓક્સાઇડ કરતાં કરતાં વધુ બેઝિક સ્વભાવ ધરાવે છે, તો કે આ એસિડિક છે તો આ બેઝિક થયા, એટલે આ વિધાન સાચું છે. ફેરસ સંયોજનો સંલગ્ન ફેરિક કરતાં વધુ આયનીય છે, ફેરસ આયનીય છે, સાચું. ફેરસ સંયોજનો સંલગ્ન ફેરિક સંયોજન કરતાં ઓછા બાષ્પશીલ છે, તો કે આ વધુ બાષ્પશીલ હોય, એમપી ઓછું વધુ બાષ્પશીલ. બસ, તો ફઝાન્સ ઘણીવાર કીધું છે, બસ એને ક્લિયર કરો, બધા એમસીક્યુ એની જાતે ક્લિયર થઈ જશે. તો આન્સર આવશે આપણે એ. પ્રથમ સંક્રાંતિ શ્રેણીના નીચે આપેલા ચાર ક્રમિક તત્વો પૈકી કોનું ઇનોટ પ્લસ થ્રી થી પ્લસ ટુ નું મૂલ્ય મહત્તમ છે? પ્લસ થ્રી કરતાં પ્લસ ટુનું મૂલ્ય વધારે જે છે, તો મહત્તમ મૂલ્ય કોનું હશે? તો જેમાં એક વસ્તુ વિચારવા જેવું છે કે થ્રીમાંથી ટુમાં લઈ જવું છે તમારે, તો થ્રીમાંથી ટુમાં લઈ જવાનું મેક્સિમમ મૂલ્ય એનું હોય કે જેની પ્લસ થ્રી જે સ્ટેબલ હોય, પ્લસ ત્રણ જેનો સ્થાયી હશે, એનું વેલ્યુ મેક્સિમમ હશે. તો વિચારો, સીઆર પ્લસ થ્રી સ્થાયી છે, એમએન તો પ્લસ ટુ સ્થાયી છે, એટલે આ તો નીકળી ગયું. એફઈ પ્લસ થ્રી પણ સ્થાયી છે અને સીઓ પ્લસ થ્રી પણ સ્થાયી છે. પણ તમે જ્યારે એમ જાઓ છો, મતલબ કે ભાઈ સીઆર એફઈથી સીઓ, એમ એની વેલ્યુએશનમાં વધારો થાય છે, પોઝિટિવ પોઝિટિવ, તો ફાઇનલી આન્સર આપણને કયો મળ્યો? C O, C O plus three. Clear? નીચેનામાંથી કયો ધાતુ આયન કેઆઈના દ્રાવણ સાથે અને વધારે કેસીઆઈના દ્રાવણ સાથે પ્રક્રિયા કરી ઊંચો ઓક્સિડેશન આંક પ્લસ બેમાંથી નીચો ઓક્સિડેશન આંક પ્લસ એકમાં આવશે?
કે આઈ કેસીએન ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરી, ઊંચા ઓક્સિડેશન આંકમાંથી નીચા ઓક્સિડેશન આંક. તો કે આઈ એટલે આઈ માઇનસમાંથી આપણે આમાં લઈ લઈએ, આઈ માઇનસમાંથી આઈ ટુની વાત કરીએ તો આઈ માઇનસમાંથી આઈ ટુ એટલે માઇનસ વનમાંથી ઝીરો, એટલે આનું શું થયું? તો કે આનું આપણે માઇનસ વનમાંથી ઝીરો એટલે વધારો થયો, એટલે આનું થયું ઓક્સિડેશન. ઓક્સિડેશન તો કરતા કેવો થયો? રિડક્શન કરતા. તો રિડક્શન કરતા તો સામેવાળાનું જે રિડક્શન થશે, તો રિડક્શન આપણે જે વિચારીએ તો ઝેડ એન પ્લસ ટુ છે, તો એમાંથી નીચી ઓક્સિડેશન અવસ્થા તો આવશે નહીં. ઓકે, ચલો એમાં Hg plus two, Hg plus one, પણ એના કરતાં એચજી પ્લસ ટુ સ્થાયી છે. સીયુ પ્લસ ટુ અને સીયુ પ્લસ વન, તો સીયુ પ્લસ વન આવશે, કારણ કે જેવું એ સીયુ પ્લસ વન બનશે ત્યારે એની ડિટેન રચના આવશે. તો આન્સર શું આવશે? આ જ્યારે આવે ત્યારે સીયુ પ્લસ ટુ ટ્રાન્સફર થશે સીયુ પ્લસ વનમાં, આપણી એનસીઆરટી પર, કારણ કે આનો જે છે એ સ્ટેબલ થયા કોને લીધે? તો કે ડીટેનને લીધે. આ પણ એનસીઆરટીની બુકમાં લખાણ છે મસ્ત એવું, તો ધ્યાન આપ. હા, પણ જો જલીય દ્રાવણની અંદર હોય તો આનું વિષમીકરણ થાય. તો જલીય દ્રાવણની અંદર જે છે એ સીયુ પ્લસ ટુ જે વધારે સ્ટેબલ છે, કારણ કે એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે છે. નોંધ શું રાખવાનું છે કે જો જલીય દ્રાવણ આવે તો જલીય દ્રાવણમાં સીયુ પ્લસ વન નહીં, પરંતુ સીયુ પ્લસ ટુ વધારે સ્ટેબલ છે એક્વાયસમાં લઈએ, કારણ આની ઊંચી હાઇડ્રેશન એન્થાલ્પીને કારણે, ઊંચી હાઇડ્રેશન એન્થાલ્પીને કારણે. બસ આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું. હવે એક કસનળી કે જેને નાઇટ્રેટ ધરાવે છે અને બીજી કસનળી કે જેમાં બ્રોમાઇડ છે અને એમએનઓ ટુ ધરાવે છે, આ બંને કસનળીમાં રહેલા દ્રાવણને કોની સાથે પ્રક્રિયા કરાવીશું આપણે? એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરાવવામાં આવે છે. તો લાલાશ પડતો કથ્થઈ ધુમાડો, લાલાશ પડતો કથ્થઈ ધુમાડો ઉત્પન્ન થાય છે, જેને પાણીમાંથી પસાર કરવામાં આવે તો પાણી શેને કારણે રંગીન બને છે? તો મિત્રો અહીંયા જો બ્રોમાઇડની જ્યારે વાત કરીએ છીએ, bromide H two S O four સાથે, તો જો સૌથી પહેલાં પોટેશિયમ બ્રોમાઇડની આપણે વાત કરીએ, કેબી બ્રોમાઇડ અને એમએન ઓ ટુ કસનળીમાં રહેલા દ્રાવણ અને એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે, તો જો આપણી પાસે કેબીઆર હોતે અને એનો એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરે તો માત્ર શું બને? તો કે K two S O four, K two S O four અને એચબીઆર. તો આમાં બ્રોમિન છૂટો ન પડ્યો. પણ જો આપણે એચબીઆર રહીએ એની જ્યારે એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું થાય છે? ત્યારે H two S O two અને બ્રોમિન ગેસ છૂટો પડે છે. બસ આ બ્રોમિન ગેસ જે છે એનો કલર કેવો હોય છે? તો કે લાલાશ પડતો કથ્થઈ. તો એનો મિનિંગ એમ થયો કે આ જે આન્સર છે એ કોને લીધે છે? બ્રોમાઇડને લીધે છે. Bromide C R plus two reducing ગુણધર્મ ધરાવે છે, કારણ કે ચલો C R argon three D four S એક ને પાંચ પ્લસ ટુ અને પ્લસ થ્રી, પ્લસ ટુ માટે ઝીરો, અહીંયા ચાર, પ્લસ થ્રી માટે ઝીરો ને ત્રણ, તો થ્રી ડી થ્રી થયું. મેં આગળ કીધું એમ એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ. આ છે ટી ટુ જી, આ છે એસી. તો ટી ટુ જીમાં ત્રણ, અને જ્યારે ટી ટુ જીમાં આવા ત્રણ ઇલેક્ટ્રોન આવે તો એ અર્ધપૂર્ણ થયું, મતલબ એ સ્ટેબલ થયું, તો એ સ્ટેબલ થશે, બરાબર. અને પેલું ફોર છે, આ થ્રી છે. તો સીઆર પ્લસ ટુમાં અર્ધપૂર્ણ ટી ટુ જી રચના પ્રાપ્ત કરવા માટે, સીઆર પ્લસ ટુમાં અર્ધપૂર્ણ ટી ટુ જી રચના પ્રાપ્ત કરવા માટે ફોરમાંથી થ્રીમાં બદલાશે. એટલા માટે એ એનું રૂપાંતર એમાં થશે કે સીઆર પ્લસ ટુમાંથી સીઆર પ્લસ થ્રી થયું, એટલે એના એનું શું થયું? તો કે ઓક્સિડેશન. તે કરતાં કેવો થયો? રિડ્યુસિંગ. તે રિડ્યુસિંગ કેમ? કારણ કે અનસ્ટેબલમાંથી સ્ટેબલ બની રહ્યું છે. તો આન્સર એ ખરા. એમએનનો સૌથી વધુ સ્થાયી ફ્લોરાઇડ એમએન એફ ફોર છે, જ્યારે oxide M N two O seven છે. એનસીઆરટી એમએન એમએન ફ્લોરાઇડમાં એમએન એફ ફોર, તો એની મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા ખાલી ફોર. અને જ્યારે એમએન ઓક્સાઇડની વાત કરીએ છીએ તો એમએન ટુ ઓ સેવન, તો એની ઓક્સિડેશન અવસ્થા સાત. કેમ? કારણ કે ફ્લોરિન જે છે એ ધાતુ સાથે માત્ર સિંગલ બોન્ડેડ હોય, જ્યારે ઓક્સિજન એ ધાતુ સાથે ડબલ બોન્ડથી જોડાયેલો હોય આવી રીતે, એને કારણે એની ઓક્સિડેશન અવસ્થા વધારે હોય છે. તો ઓક્સિજન એક કરતાં વધુ બંધ બનાવવાની ક્ષમતાને કારણે, ઓક્સિજન એક કરતાં વધુ બંધ બનાવવાની ક્ષમતાને કારણે.
ઓક્સિડેશન પાવર એ બી એનસીઈઆરટીના બેઝ પર છે. આપણે આ ભણેલા છે કે V O two plus C R two O seven minus two Aman M N O four minus. આની ઓક્સિડેશન જોઈએ, બે દુ ચાર, માઇનસ ચાર, પેલી બાજુ જાય તો પ્લસ ચાર. આની ઓક્સિડેશન સ્ટેટ અત્યારે પાંચ છે. આની આપણે બધાને ખબર છે છ, આની પણ આપણે બધાને ખબર છે સાત છે. પણ આમાં સાત કરતાં પ્લસ ટુ વધારે સ્થાયી, આમાં પ્લસ થ્રી વધારે સ્થાયી અને આમાં પ્લસ ફોર વધારે સ્થાયી. તો જ્યારે નીચી ઓક્સિડેશન અવસ્થાની સ્થિરતા વધારે છે, તો નીચી ઓક્સિડેશનની સ્થિતિ વધારે સ્ટેબલ હોય તો આ બધાનું શું થાય છે? તો કે બધાનું રિડક્શન થાય છે. તો એ કેવા હોય? તો કે ઓક્સિડાઇઝિંગ પાવર. અને એ આ બધા ઓક્સિડેશન કરતા છે. હવે પાવરની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આજે એ શું છે? તો કે ભાઈ જો ત્રેવીસ, ચોવીસ ને પચીસ, એટલે કે જ્યારે આપણે ક્યાંથી ક્યાં જઈ રહ્યા છીએ? તો કે ભાઈ આવર્ત છે એમાં ડાબેથી જમણી બાજુ જઈ રહ્યા છે. તો આવર્તમાં ડાબેથી જમણી બાજુ જાઓ છો એનો મિનિંગ શું થાય છે કે ભાઈ તેનો ઓક્સિડાઇઝિંગ પાવર જે છે એમાં વધારો થઈ રહ્યો છે. તો વધારો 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 વધારો, અહીંયા ઓક્સિડેશન પાવરમાં વધારો, ઓક્સિડેશન પાવરમાં વધારો, ખતમ. ઓકે, ચાલો, સીયુ પ્લસ વન આયન જલીય દ્રાવણમાં સ્થાયી નથી, કારણ કે કારણ કે જલીય દ્રાવણની અંદર આપણે લઈએ તો કે સીયુ પ્લસ વન છે, સીયુ પ્લસ ટુ અને સીયુ, મીન્સ કે સીયુ પ્લસ વનમાંથી પ્લસ ટુ શું થયું? ઓક્સિડેશન. અને પ્લસ વનમાંથી ઝીરો રિડક્શન. તો જ્યારે નીચલી ઓક્સિડેશન અવસ્થા તેની ઉપરની અને તેની નીચેની ઓક્સિડેશન અવસ્થા કરતાં ઓછી સ્થાયી હોય છે ત્યારે હંમેશા શું થાય છે? વિષમીકરણ. અને એને લીધે સીયુ પ્લસ વન આયન જલીય દ્રાવણમાં સ્થાયી નથી. અને કોણ વધારે સ્થાયી છે? તો કે સીયુ પ્લસ ટુ. આનું કારણ શું? તો કે એની હાઇડ્રેશન એન્થાલ્પીનું જે મૂલ્ય છે એની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યને ક્ષતિપૂર્ણ કરવા છતાં પણ વધારે છે, માટે સીયુ પ્લસ ટુ એ જલીય દ્રાવણમાં વધુ સ્થાયી છે. એનસીઈઆરટીની બેઠી લાઈન છે મિત્રો. ક્લિયર? તો મિત્રો જે વસ્તુ મેં તમને કીધું કે લાઇન ટુ લાઇન એનસીઈઆરટી પર છે એ ધ્યાન આપવું, અપવાદો ધ્યાનમાં રાખો, આપણી ચાવી ધ્યાનમાં રાખશો તો ડી એફ બ્લોકની અંદર સારા માર્ક્સ તમે મેળવી શકશો એવી અપેક્ષા સાથે આ પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you so much.